મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? ફરી પાછું સ્વાગત છે નવા બ્લોગ સાથે. જો આપણું ડેઈલી કામ પતાવવા આવી ગઈ. આજ તો થોડુંક વધારે મોડું થઈ ગયું હે, તો ફટાફટ ડેઈલી કામ પતાવી લઈ, પછી ભેગા થાય. તો ગાઈઝ, આપણું રેગ્યુલર કામ પતી ગયું હતું, દીવા થઈ ગયા હતા. હાલો હવે ફટાફટ મંદિરે જઈ આવી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. થોડુંક આમ સન્ડે પછી ને મંડે બહુ તકલીફ પડે છે ઉઠવા. હાલો તો ફટાફટ ભાગા ભાગી કરી લેજો, કોઈ ઉઠ્યું નથી હજી, બધા ઉતા. ચાલો આપણે ફટાફટ મંદિરે જઈએ, પછી ભેગા થાય. બાય.
હેલો ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? આજે અત્યારે બપોરનો ટાઈમ છે, હું બંગડી કરું છું. થાકી. આજ કુલદીપ જમવા ન થવાનો, દેવાંશીની રાહ જોવાની છે. દેવાંશી આવે એટલે જમી લઈએ આપણે. તો મેં કીધું લાવ અત્યારે થોડોક બ્લોગ આપણે ઉતારી, ટ્રાય તો કરી, આપણને આવડે છે. છોકરાઓ કહે કે તમને ન આવડે, તમને ન આવડે, એમ કરી આપણને કંઈ કરવા ન દે, પણ આપણને એમ થાય કે લાવ થોડુંક કરી કે આપણને ફાવે છે કે નહીં. એટલે મેં કીધું લાવું થોડુંક ઉતારી લઉં. જો હું બંગડી કરું છું, આવી રીતના બંગડીમાં ડિઝાઇન કરવાની હોય, આવી રીતના અલગ અલગ બધી ડિઝાઇન આવે તે કરવાની હોય છે. તે આપણે આખો દી નવરા હોય તો બેઠા બેઠા એમ થાય કે થોડુંક કરી નાખીએ, એટલે એ કરી છીએ. હવે દેવાંશીની રાહ જોઉં, એ આવે એટલે જમી લે. હાલો ગાઈસ, જો આ ઘરમાં ગરોળી ગરી ગઈ છે. હવે મારે કરવું શું? મને લાગે હે બીક. આમ જો રૂમમાં ગરી ગઈ હે, નીકળતી નથી બહાર અને બીક મને લાગે હે. કોઈ ઘરે છે નહીં પાછું. હે ભગવાન, શું કરું? નીકળ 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 બહાર. શું કરવું હવે? મને લાગે હે બીક અને નીકળતી નથી ગરોળી બહાર. હે ભગવાન. આઈસ વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. ક્યાં વહી ગઈ? એ ભગવાન, વહી ગઈ બંધ. જો વહી ગઈ, ઓલી સાઈડ વહી ગઈ, પાછળ દેખાય છે, પાછળની સાઈડ વહી ગઈ. ઓહો.
એ બાધો બે જણા. ગાઈઝ, હમણાં હે ને હું હજી ઘરે આવ્યો, ઘરે આવીને બેઠો અને આ બે જણા હે ને બાધા બાધી કરતા હતા. મેં કીધું ઉભા રે, વિડીયો ઉતારું. બાધો જલ્દી.
એ તો થાય, ભાખરી બળી ગઈ.
અમારે નિયમ છે ઘરમાં ફિક્સ, એક ભાખરી મમ્મી બનાવતા હોય ને ત્યારે એક ભાખરીને છે ને ભરી જ જાય.
ભરી જ જાય. પાછો વાંકું મારો કાઢ્યો ખબર હે કે હું વાસણ ગોઠવતી હતી અને હું જો બેઠી હોય ને એમ કે તું પેલા વાસણ ગોઠવી નાખ.
એ બે જણા એને આવી રીતે. ગાઈસ, આજનો વ્લોગ જોજો તમે, બહુ મજા આવવાની યાર આજના વ્લોગમાં.
મમ્મીએ વ્લોગ ઉતાર્યો.
મમ્મીએ વ્લોગ ઉતાર્યો ને મૂકવાના, જોજો તમે ગાઈસ, બહુ મજા આવશે. હું નહોતો આવ્યો બપોરે આજ જમવા,
જેવો હોય એવો આવડે એવો ઉતારી દે.
હું એક જગ્યાએ બહાર ગયો તો, બરોબર.
એક તો તારો ટાઈમ નાખી દીધો એમ નથી કેતી.
હાલો તો હા ભાઈ, સારું કહું તોય તમને વાંધો. બોલો ગાઈસ, આમાં તો સારું કે પણ દાંત કાઢી, દાંત નો કાઢવા ગાઈસ યાર અમારે તો યાર ખરેખર. હાલો તો હવે જમી લઈ. દેવાંશી મેગી બનાવે છે, ભાખરી થઈ ગઈ, ભૂખ લાગી ગઈ આજ તો ફૂલ. બરોબર, ફટાફટ જમી લે.
તો મસ્ત હોય, પણ જો મીએ બનાવી હોય ને તો ન સારી હોય. જો ગાઈસ, પાછી ખાવા બેસી. જો ભી હોતા હે કેમેરે કે પીછે હોતા હે ये काम.
કામ કરી લે થોડુંક કામ દેવાંશી, એ દેવાંશી.
ટેસ્ટ પાછી ઓલો બેઠી કે ટેસ્ટ ખબર ના પડી. અચ્છા, એમ પેલા ટેસ્ટ નહોતો આવ્યો એવું ને.
હેલો ગાઈસ, હાય. જમી લીધું હે, જમીન બેઠા હતા. બ્લોગ જોતો જોતો આ તો મેં કેમેરો ચાલુ કર્યો ને એટલે હે ને ત્યાં આમ ધીમે ધીમે પોતું કરતી કરતી આગળ આવી, એટલે ત્યાં ઊભી રહી ગઈ હતી. એનું આખું ધ્યાન એને બ્લોગમાં જ હતું, એટલે બ્લોગ જોવામાં જ હતું, ટીવી જોવામાં. હા, આ કિંજલ ચાવડા કરીને હે ને એનો બ્લોગ જોતી હતી બેઠી બેઠી. કાંઈ મેં કીધું વિડીયો એડિટિંગ કરી નાખ. થાકી ગઈ હું, મારે હુઈ જાવું એ એવું કરતી હતી. ધ્યાનથી તે બ્લોગ તારો મૂક્યો હે?
કાલ કહેતી હતી મૂકીશ, એડિટિંગ થઈ ગયું.
હે મૂક્યો તો મૂકવાની હો. હે છોકરી, કયે કયે મૂકીશ? હે કયે મૂકીશ? ખાલી વાત જ ચા ના દે. એક અમારે આ આમાં બધા એને ટીટી ટીટી કરે ને એક આ અમારે આ ટીટી છે, ટી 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 ટી. તો ગાઈસ, તો આપણે આજના વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ. ફરી પાછા કાલ નવા બ્લોગ સાથે મળશું. તો હાલો ફટાફટ વિડીયો એડ કરી નાખી, કાલ અપલોડ થઈ જશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર, ભૂલતા નહીં. હાલો તો ફરી પાછા કાલ નવા બ્લોગ સાથે મળશું. બાય.